શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા મેયર સહિતના મહાનુભાવોએ નવા નીરના વધામણા કર્યા. આ વર્ષે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ બે વખત ઓવરફ્લો છે, જેના નવા નીરને વધાવવા માટે મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ સહિતના પદાધિકારીઓ તેમજ નગરસેવકો અને અધિકારીઓ પરંપરાગત મુજબ પાલીતાણા શેત્રુંજી ડેમ ખાતે વધામણા કરવા માટે પહોંચ્યા હતા. ઉપસ્થિત સર્વ મહાનુભાવોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે નવા નીરમાં શ્રીફળ ફૂલ પધરાવી એકબીજાના મીઠા મોઢા કરાવી નવા નીરને આવકાર્યા હતા.
ડેમ જે છે એના વધામણા કર્યા છે, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે દર વર્ષની જેમ શેત્રુંજીમાં પાણીના વધામણા કરવા અમે બાવને બાવન નગરસેવકને આમંત્રણ આપ્યું હતું અને તેમાં લગભગ લગભગ બધા હાજર છે. ત્યારે ભાવનગર પર ખૂબ મહેર છે પ્રભુની કે ક્યારેય આ ડેમ ખાલી નથી થયો. કાયમ માટે ચોમાસાની સિઝનમાં ઓવરફ્લો થાય છે. તેવી જ રીતે આ વખતે તો રેકોર્ડ બ્રેક એક જ દિવસમાં ડેમ ઓવરફ્લો થયો છે, જે રેકોર્ડ કહી શકાય તેટલું પ્રભુની આપણી ભાવેણા ઉપર કૃપા છે. ત્યારે એટલું બધું પૂર આવ્યું હતું કે થોડીક ભાવનગરની પાણીની પૂરી પાડતી લાઈન એટલા પ્રેશર સાથે તણાણી હતી અને તૂટી હતી, તેથી તેને રિપેર કરતાં પણ ચાલુ પાણીમાં વેલ્ડિંગ થઈ ન શકે તેથી ખૂબ સમય લાગ્યો હતો. ચાર પાંચ દિવસ છ દિવસ થયા હતા. ત્યારે તે રિપેર કરીને આપણે ભાવનગરવાસીઓને પૂરી સગવડતા સાથે આજે ખૂબ સારી વ્યવસ્થા સાથે પાણી પૂરું પાડી રહ્યા છીએ. અને આ ડેમની જે વ્યવસ્થા છે તે પ્રભુની કૃપા છે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે, તે પણ આપણા ભાવેણાને ક્યારેય તરસ્યો રહેવા નથી દેતા, એવું ભરાઈ જાય છે. તો આ તકે હું સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજે ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેર માટે આ જીવા જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ સૌરાષ્ટ્રથી સૌથી મોટો ડેમ છે. રાજાશાહી વખતથી બનેલો આ ડેમ આજે ભાવનગર માટે ખૂબ આશીર્વાદરૂપ છે. વર્ષોથી આપણે ભાવનગર મહાનગરને પીવાના પાણી માટેની જે તકલીફ પડતી હતી અને લાઈન નાખી અત્યારે એંશી એમએલડી પાણી રોજનું આ ડેમમાંથી ભાવનગર મહાનગરને મળી રહ્યું છે. ત્યારે દર વર્ષની પરંપરા મુજબ જ્યારે પણ આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે નીરના વધામણા કરવા માટે સમગ્ર કોર્પોરેશનની ટીમ પધારતી હોય છે. આ વર્ષે કુદરતની એટલી બધી મહેર છે કે લગભગ લગભગ ત્રણ વખત આ ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના mayor Shri Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી તેમજ વોટર વર્કર્સ કમિટીના ચેરમેન અશોકભાઈ બારિયાના નેતૃત્વમાં અમે સૌ નગરસેવકો અને પત્રકાર મિત્રો સાથે આજે માં ખોડિયારના દર્શન અને શેત્રુંજીના નીરના વધામણા કરવા માટે પધાર્યા છે. ત્યારે આ લેવલે અધિકારીઓમાં કમિશનર શ્રી એન કે મીણાજી તેમજ વોટર વર્કર્સના કાર્યપાલક શ્રી તથા એમના સ્ટાફ સાથે આજે આ નીરના વધામણા કર્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને મહારાજાની જે દેન છે ભાવનગર ઉપર એને પણ નમન સાથે આ ડેમ આપણા ભાવનગર માટે કાયમ માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે કુદરતને પ્રાર્થના કરીએ કે આ ડેમ કાયમ માટે સલોસલ રહે, ભાવનગરની જે જીવાદોરી છે એ કાયમ માટે જિલ્લા અને મહાનગરને આશીર્વાદ આપતા રહે એવી પ્રાર્થના.